રાજકોટમાં આવતી અગિયાર ફેબ્રુઆરીએ એક અનોખા લગ્ન થવા જઈ રહ્યા છે. રાજકોટના થેલેસેમિયાગ્રસ્ત મુંબઈની થેલેસેમિક મંગલ સાથે પ્રભુતામાં પગલાં પાડશે. સાથે જ તેઓ અન્ય લોકોને મદદરૂપ થાય તે માટે તેને પોતાના લગ્ન મંડપમાં જ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેથી જે વ્યક્તિને જરૂર હોય તે વ્યક્તિને સમયસર લોહી મળી શકે. દુર્ગેશે કહ્યું કે કોરોના સમયમાં અમને ઘણી સંસ્થાઓ મદદ કરી છે, જેમ કે બડા બજરંગ ફાઉન્ડેશન છે અને અમે તેમની પાસેથી જ પ્રેરણા લઈને લગ્નમાં રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેથી જે લોકોને રક્તદાનની જરૂર હોય તેને મદદ મળી શકે. દુર્ગેશે કહ્યું કે રાજકોટમાં સાતસો જેટલા લોકોને જેમને બ્લડની જરૂર પડતી હોય છે, જેથી પરિવાર સાથે મળીને દુર્ગેશે લગ્નમાં જ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો જુઓ અમારો ખાસ અહેવાલ.
લગ્નની વિશેષતા કે બધા જ લગ્ન કરતા હોય સામાન્ય, પણ તો આપણે સમાજને કાંઈક મોટિવેશન મળી રહે તેમના માટે આપણે blood donation campનું આયોજન કર્યું છે. તો રાજકોટના બધા જ ભાઈઓ બહેનો, મારી નમ્ર વિનંતી મારા ગંગેરા પરિવાર સગર સમાજને પણ કે તમે બધા જ અમને blood donation campમાં હાજરી આપી blood donation કરો, અમને અમારા નવ દંપતીને બંનેને આશીર્વાદ આપવા આવો. ત્યારે અમે કોરોના કાળથી બહુ અછત હતી, ત્યારથી અમને ઘણી સંસ્થાઓને હેલ્પ કરી છે, જેમ કે બડા બજરંગ ફાઉન્ડેશન છે તેમને. તો ત્યારથી અમે પ્રેરિત થયા છીએ કે ભાઈ ના, આવું કંઈક ને કંઈક કરવો જોઈએ ક્યારેક આપણા સમાજને. તો આ લગ્ન અમારા બંનેના હતા, તેમાં જ મેં મારા પરિવારમાં મારી મનની ઈચ્છા જણાવી કે ભાઈ blood donation campનું આયોજન કરવું છે. આજે મને blood ચડાવવું પડે તો ઘણા છોકરા એવા છે, જે રાજકોટમાં સાતસો જેટલા છોકરાઓ છે, તો બધાને જ blood મળી રહે એ આશાથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બ્લડમાં કોરોના કાળથી બ્લડ બજરંગ ફાઉન્ડેશન છે અને અનેક સંસ્થાઓ પણ છે એવી રાજકોટમાં જે બ્લડથી અમને ઘણી મદદરૂપ થઈ છે. પ્રેરણા અમને બડા બજરંગ ફાઉન્ડેશન છે, જે કલ્પેશભાઈ ગમારા છે, એમણે મને પ્રેરણા એક મોટિવેશન આપ્યું હતું. ત્યારથી જ ઈચ્છા હતી કે ભાઈ કરવું જ છે આપણે કંઈક નવું. હા, પાત્ર છે તો કે ભાઈ ના, પાત્ર આપણે એવું જ ગોતવું જોઈએ જે આપણે સમજી શકે સામે સામે, એટલે જ મેં આપણું પાત્ર ચોઈસ કર્યું. બંને થેલેસીમિયા મેજર છીએ અમે બંને. રાજકોટમાં ફર્સ્ટ એવા કે થેલેસીમિયા થેલેસીમિયા મેજર હશું જે મેરેજ કરવા જઈ રહ્યા છીએ, અને આવું આયોજન પણ પહેલી વાર એક લગ્નમાં કે blood donation campનું આયોજન થઈ રહ્યું છે, તો પહેલી વાર છે આવું.